રાજકોટના ચાઈનીઝ લસણની બબાલ, વિવાદ થતા મોટો નિર્ણય લેવાયો છે. ચાઈનીઝ લસણના વિરોધમાં કમિશન એજન્ટ એસોસિએશનનો વિરોધ. ચાઈનીઝ લસણના વિરોધમાં આવતીકાલે લસણની હરાજી બંધ રહેશે. માર્કેટ યાર્ડમાં દૈનિક 4થી 5 હજાર કટ્ટાની આવક વચ્ચે હરાજી બંધ રહેશે. યાર્ડમાં આવેલ ચાઈનીઝ લસણના વિરોધમાં વેપારીઓમાં રોષ ફેલાયો છે. રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં ચાઈનીઝ લસણની બબાલ થઈ છે. વિવાદ થતા મોટો નિર્ણય લેવાયો છે. ચાઈનીઝ લસણના વિરોધમાં કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ચાઈનીઝ લસણના વિરોધમાં આવતીકાલે લસણની હરાજી છે બંધ રહેશે. લસણની હરાજી આવતીકાલે બંધ રહેવાની છે. માર્કેટ યાર્ડમાં દૈનિક 4થી 5 હજાર કટ્ટાની આવક વચ્ચે હરાજી બંધ રહેશે. યાર્ડમાં આવેલ ચાઈનીઝ લસણના વિરોધમાં વેપારીઓમાં રોષ ફેલાયો છે.
આવતીકાલે તારીખ 10/9/2024ના અખિલ ભારતીય કિસાન યુનિયન દ્વારા લસણ માર્કેટો ભારત આખાના બંધ રાખવાનું એલાન અપાયેલું છે. એલાનના સંદર્ભમાં આવતીકાલે ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ અમે માર્કેટ યાર્ડને રજૂઆત કરેલી છે કે ગોંડલ માર્કેટ યાર્ડ આવતીકાલે લસણની હરાજી આમના સમર્થનમાં બંધ રાખશે અને ચાઇનાના વિરોધમાં કે જે બહારથી ચાઇના લસણ આવી રહ્યું છે અને એ પણ બે નંબરમાં, તો એનો કાયદેસર વિરોધ વેપારીઓ દ્વારા નોંધાયો છે, ખેડૂતો દ્વારા પણ વેપાર નોંધાઈ રહ્યો છે. આનાથી ખેડૂતોને પણ આર્થિક નુકસાન છે, વેપારીઓને પણ આર્થિક નુકસાન છે અને સરકારને પણ આર્થિક નુકસાન છે. એટલે આવતીકાલના માર્કેટ યાર્ડનું કામકાજ, લસણની કામકાજ બંધ રહેશે.
અમારે અહીંયા ગોંડલમાં એક બે દિવસ પહેલાં જે ચાઇનાનું લસણ ગેરકાયદેસર રીતે વેચાવા આવેલ હતું, તેઓને પોલીસ અધિકારીઓ દ્વારા તે લસણ અહીંયા સીઝ કરવામાં આવેલ છે. તો જ્યારે આ વર્ષે આપણે અહીંયા ખેડૂતોને લસણના પોષણક્ષમ ભાવ મળી રહ્યા હોય, તો ચાઇનાનું લસણ જો અહીંયા માર્કેટમાં ગેરકાયદેસર રીતે વેચાવા આવશે તો ખેડૂતોને પણ મોટી નુકસાન થવાની ભીતિ છે. તો તેના માટે જે સમગ્ર ભારત દેશમાં ચાઇનાના લસણના વિરોધમાં આવતીકાલે જ્યાં લસણની હરાજીનું કામકાજ સમગ્ર માર્કેટ યાર્ડોમાં બંધ કરવામાં આવનાર છે, તેના સપોર્ટમાં અહીં અમારે ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ લસણ જે વેચાવા આવેલ હતું તે સીઝ કરવામાં આવેલ છે અને હડતાલના સમર્થનમાં માત્ર લસણની હરાજી પૂરતું કામકાજ અહીંયા ગોંડલ માર્કેટ યાર્ડના અમારા લસણના વેપારીઓ દ્વારા તથા કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા આવતીકાલે લસણની હરાજી સદંતર બંધ રાખવામાં આવશે.